નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તુવેર બજાર બાબતે. તો આગામી સમયમાં તુવેરના ભાવ શું રહેશે અને તુવેરની ટેકાના ભાવની ખરીદી બાબતે મહત્વપૂર્ણ અપડેટ આ વિડીયોમાં આપીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગયા વર્ષ કરતાં આ વખતે જે શિયાળુ પાકની સ્થિતિ છે તે તદ્દન વિપરીત જોવા મળી રહી છે, જેનું મુખ્ય કારણ છે કે ગત વર્ષે તુવેરની બજાર ખૂબ સારી જોવા મળી હતી અને ત્રેવીસો રૂપિયા સુધી આજુબાજુના ભાવે વેપાર થતા જોવા મળ્યા હતા. એટલે કે તુવેરની બજારમાં ગત વર્ષે ભાવ સારા હતા અને એનું મુખ્ય કારણ એ હતું કે ગત વર્ષે તુવેરનું વાવેતર હતું તે ખૂબ જ ઓછા પ્રમાણમાં હતું, પરંતુ આ વખતે સ્થિતિ એનાથી વિપરીત જોવા મળી રહી છે. તુવેરનું વાવેતર એવા વિસ્તારોમાં થયું છે જ્યાં પહેલી વખત તુવેરનું વાવેતર થયું છે અને એનું મુખ્ય કારણ છે કે ઘણા ખેડૂત મિત્રોએ ગત વર્ષે જે ભાવ હતા તે ભાવને જોઈને પણ વાવેતર કર્યું છે, કારણ કે ધાણા અને ચણાના ભાવ છે તેની સામે તુવેર ઉત્પાદન એક પ્રકારે મફતિયો પાક ગણી શકાય તે પ્રકારનો પાક છે. એટલે આમાં વધુ પડતા ખર્ચા આવતા નથી તુવેરના પાકમાં અને આને કારણે તુવેરનું વાવેતર આ વખતે ઘણા ખરા એવા વિસ્તારો છે જ્યાં અગાઉ થતું નહોતું હતું, પરંતુ આ વખતે થયું છે. એટલે તુવેરનું વાવેતર ગત વર્ષ કરતાં આ વખતે વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. તો ગત વર્ષ કરતાં અત્યારે બજારની સ્થિતિ પણ હવે સતત નબળી પડતી નજર પડી રહી છે. ખાસ કરીને મહારાષ્ટ્ર અને કર્ણાટકના પાકોની આવક શરૂ થતાં જે તુવેરની બજાર છે તેમાં ઢીલાશ પડવા લાગી છે, મતલબ કે ધીમી ગતિએ ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. અને હાલ જે તુવેરની બજાર છે તે મુખ્યત્વે પંદરસોથી લઈ અને ઓગણીસો સાડી ઓગણીસો રૂપિયા સુધી સારી ક્વોલિટીમાં વેપાર થતા જોવા મળી રહ્યા છે. અને હજી પણ આગામી સમયમાં જેમ બજારમાં આવક વધશે તેમ તેનું પ્રેશર વધવાને સાથે તુવેરના ભાવમાં પણ ઘટાડો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને આ વખતે નાફેડ દ્વારા ટેકાના ભાવે તુવેર ખરીદવા બાબતે નવ પોઈન્ટ છાસઠ લાખ ટન તુવેરની ખરીદીનો લક્ષ્યાંક રાખ્યો છે. તો ગત વર્ષે તુવેરની ખરીદી છે તે ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળતા હોવાને કારણે ટેકાના ભાવે ખરીદી ઓછા પ્રમાણમાં જોવા મળી હતી અને ખેડૂતો છે તે ટેકાના ભાવે વેચવામાં રસ પણ લઈ રહ્યા નહોતા, કારણ કે ગત વર્ષે મોટાભાગના ખેડૂતોને બે હજાર આજુબાજુના ભાવ મળી રહ્યા હતા. તો આ સંજોગોમાં સ્વાભાવિક વાત છે કે કોઈપણ ખેડૂત મિત્રો ટેકાના ભાવે જે તુવેર છે તે ના આપે, કારણ કે તેમને ટેકાના ભાવ કરતાં વધુ ભાવ બજારમાં મળતો હોય તો ચોક્કસપણે ટેકાના ભાવે તે આપવા ના જાય. પરંતુ આ વખતે સ્થિતિ અલગ હોવાને કારણે ખેડૂત મિત્રોને મજબૂરીથી ટેકાના ભાવે તુવેર વેચવા મજબૂત બનવું પડશે, કારણ કે આ વખતે ટેકાના ભાવ છે તે પંદરસો રૂપિયા આજુબાજુ છે અને આની સામે જો બજાર વધુ ઢીલી પડે અને પંદરસોથી નીચે આવે તો આ સંજોગોમાં ટેકાના ભાવનો સહારો ખેડૂત મિત્રો લઈ શકે છે, કારણ કે આ વખતે ચોક્કસપણે ઉત્પાદન છે તે ગત વર્ષ કરતાં એક લાખ ટન વધુ થવાની ધારણા પણ વિવિધ એજન્સીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે વાવેતર વધવાને પગલે ઉત્પાદન પણ ચોક્કસપણે વધશે અને આ જે આંકડો છે તેના કરતાં પણ ઉત્પાદન વધી શકે છે, કારણ કે આ વખતે જે તુવેરની સ્થિતિ છે એકંદરે યોગ્ય વાતાવરણને કારણે તુવેરની સ્થિતિ છે તે ખૂબ સારી અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. જો હવે વાતાવરણમાં કંઈ પણ પ્રકારના નુકસાનકારક સાબિત ના થાય ખેડૂત મિત્રો માટે તો ચોક્કસપણે તુવેરનો પાક સારો એવો આવશે અને આ સંજોગોમાં ખેડૂત મિત્રોને જો ટેકાની નીચે બજાર જાય તો ટેકાના ભાવનો સહારો ચોક્કસપણે લેવો પડશે. ત્યારે આ વખતે નવ પોઈન્ટ છાસઠ લાખ ટન તુવેરની ખરીદીનો લક્ષ્યાંક નાફેડ દ્વારા રાખવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આગામી સમયમાં ચોક્કસપણે જો બજાર નીચે જાય તો ટેકાના ભાવે તમારી તુવેર વેચવાનું છે તે લખાવવાનું ભૂલશો નહીં. આભાર.